તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આપણે હે નહીં કાલે વાડામાં સોયાબીન કાઢ્યું અને આજે પાછી હાળ કાઢવાની છે. પેલા ચાયડામાં ઠેસર આવી ગયું છે અને બીજો મજૂરો લાગી ગયો છે, હાળ કાઢવાનું ચાલુ કરી દીધું છે. હું અમે શું ખાય હાય નહીં, તમને તો જઈને બતાવું પછી. એ લોકોમાં ચાયડામાં હાળ કાઢવાની છે, ઠેસર ચાલુ થઈ ગયું છે. તો ચલો હાળ કાઢી દઈએ. ઓહો, કાઢો લે, કાઢો લે, બરાબર કાઢો, બરાબર હાળ કાઢી દો. મસ્ત લે રે. હાળ ને એરીજી બધી ખાલી થઈ ગયું. ઓય, સ્ટાર્ટ કર, વિડીયો સ્ટાર્ટ થઈ ગયો. એ એટલે ચમ દુકાન દી ને. તો દોસ્તો, હમણાં મેં આવી ગયા ગોતું ભરવા ટ્રેક્ટર લઈને. કાલે સોયાબીન કાઢ્યું તું, એના ગોતાની મોટો ભરી દીધી. હા, ચાર પોસ આ ઘેર ભરી લઈ જવાનું હે. બસ વાળા ભરત કુટવા ટ્રેક્ટર લઈને આવી કલ્ટી પર ચડાવી લઈ જવાનું ઘેર. આ ચાર પોસ મોટો ભરી દીધી. આવો એમ કે વહરાત આવે એવું થઈ ગયું હોય, થોડો થોડો વહરાત આવ્યો તો. એ કપી કતી કાવજે મેલવા લાગજે. બેસ બેસ બેસ, મોટો મેલવાની. એ ઘોડા હું કહું રે મારે જવા દે, જવા દે, જવા દે. બો એ એ એક વખત હોય ઓટો મારવાનો જ તાણી કે ઉખડેક થયું ઉખડતો એમ કરી, ઉખડેક થયું ઉખડતો એમ કરીને ઓટો મારવાનો જ કતીક તારે કર દે, કતીક ટરાઈ માર દે, કેટલું લીલું ને હરે એમ જોવું માર.
ઉપડી જાય તો ભાઈ
આપણે તો એ શેણા પાછો મૂતરે ડફોળ.
લોટ નતો મારી.
અરે હા, થી મૂતરે તો મૂતરે શેક આવે અને મૂતરે એમ થોડું એટલે જવા દે ને. આ એક તો રીત ગયું.
જેન મેં દિયા નહીં એને દે હાવ કાલ તે દફી દા લે દીધા
હે ચો રે બચ્ચા ઉપર હાવ કરતે દર જાત્રી જા લે, આઈ જાન લે, ઓની ઉપર ચડાઈ દે ઠેઠ પસવાડે કતિક કલતી અંદર કહ્યું હોય.
કોણ હોય બચ્ચા જા બચ્ચા હમાર પેલો બલ્લે જોડવા લીધ ગયો તો
ના ટ્રેક્ટર બોજ હતું.
ઈ કદો ટ્રેક્ટર
એક અનુ કાંઈ હતું મોટો મોટો ટાયર વાળું લેખસ્યા. હું માલ ભર્યો હલે કપી ડેન્જર. આજે એકલી વાટી પડી નહીં જાય થારું, એક જ લાકડા પર ચલાવી રહી.
હા હા વાદો વાદો જા જા હે.
લા લા એ પડી જાય છે.
અરે ટ્રેક્ટર થી આવતો કોણ જાવ જા દે.
અરે એમ કરે તો પડી જાય બચ્ચા, કુદાડતો નહીં, ધીરે ધીરે જવા દે.
આગળ જવાની આજે એમ લાગે.
એ જલાઈ રે નહીં પડે. હવે આ લાકડી કેવી છે, કતિક લાકડી પર હતી તો એને લાકડી ને લાકડી છે ને ઓય ચોક ફસાવની બીજા ઠેકાણ પછી ધીરે નીરે કભી જલાઈ રે રાલે હું હાઈ રે બસ વળે ધીરે ધીરે લઈ જવા. મેં આવી ગયા છે માછલો મારવા અને વહરા ચાલુ થઈ ગયો. મચ્છી મારવા આવ્યા છીએ પણ વહરા ચાલુ થઈ ગયો અને માછલો પડીએ અહીં પાછો ચાર પાંચ તો મારે. હું તમને બતાવું આ તલાવ, આ લાવ બરાબર. આ માછલો આ માર્યો અહીં જુઓ, સવળ તો નથી. અને આ હે તલાવ, અમારા ગામનું તલાવ, જોર માછલો આવે, ફૂલ ફ્રેશ માછલો. અને અમે વિડીયો બનાવતા હજી ખજૂરી આ પાણીમાં અને બે જણા હેલા તો મારી. અરે ઓય પહોણા લાવે એમ છેટી થયેલા આ તાર પોગોમાં કોળ તો અહીં તો પોણા અહીં.